હાલો મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠાનો વીડિયો તમને બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આયા પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં, તો જોઈ શકો છો માણસની મેદની. હાલો થોડો. તો મિત્રો, તમને સ્ટેજ પાસે તમને થોડોક લઈ જાઉં. જોઈ શકો છો માણસની મેદની. આ પ્રસાદ તરફ જાય છે, પ્રસાદ લેવા માટે લોકો. આ ગેટ અંદરથી જવાનું પ્રસાદ લેવા માટે.
ગુજરાત સરકારના રાજ્ય પ્રતિનિધિ રૂપે આપણી વચ્ચે કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા પધાર્યા છે. ત્યારે કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈને આપણે વિનંતી કરીએ, ગુજરાત સરકારના પ્રતિનિધિ રૂપે જ્યારે તેઓ આવ્યા છે ત્યારે ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજને પુષ્પહાર અર્પણ કરી એમના આશીર્વાદ લેવા માટે પધારે.
આત્મીય સ્વજન શ્રી કુંવરજીભાઈ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજને પુષ્પહાર અર્પણ કરી રહ્યા છે. કુંવરજીભાઈને આપણે વિનંતી કરીએ, તેમના હૃદયનો ભાવ શબ્દ સ્વરૂપે આપણી આગળ વ્યક્ત કરવા માટે પધારે. કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ.
મિત્રો, હવે નજીક તો નથી જવા દેતા, પણ અહીંથી તમને દર્શન કરાવી દઉં છું.
જય શ્રી સ્વામિનારાયણ.
હે,
આજના
એવું છે. હમ
આત્મીય યુવા મહોત્સવના પ્રસંગે પ્રથમ તો હું
હા હા, આપણે ત્યાં ક્યાં જવું છે?
પૂજ્ય સંતોના ચરણોમાં મારા વંદન સાથે યોગી ડિવાઇન સોસાયટી પરમ અધ્યક્ષ પરમ પૂજ્ય પ્રાગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ, કનેરી મઠના મઠાધિપતિ પરમ પૂજ્ય અદૃશ્ય ખાડ સિદ્ધેશ્વર સ્વામીજી,
મંદિરના દર્શન કરી શકો છો મિત્રો, બહારથી લોકેશન. આ સ્વામિનારાયણ નવું મંદિર બનાવેલું,
પૂજ્ય નિર્મળ સ્વામીજી, પૂજ્ય સંત સ્વામીજી, પૂજ્ય ભાગવલ્લભ સ્વામીજી,
એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે. આ છેલ્લો દિવસ છે, સત્યાવીસ ડિસેમ્બર.
ઉપસ્થિત સંતગણ, મંચ પર બિરાજેલા મહાનુભાવો, આ મહોત્સવને માણવા પધારેલા મારા યુવા ભાઈઓ બહેનો, સૌ સત્સંગી ભાઈઓ બહેનો, આપ સૌને હું વંદન કરું છું, આપ સૌને હું નમસ્કાર કરું છું. આજના
તો મિત્રો, વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ.
આ આત્મીય યુવા મહોત્સવમાં હું મારી જાતને ધન્ય ગણું છું કે મને પૂજ્ય સ્વામીજીની એમને વંદન કરવા માટે, એમના ચરણોમાં વંદન કરવા માટેનું મને ઉપસ્થિત રહેવા માટેનો એક મોકો મળ્યો. ત્યારે ફરી પૂજ્ય સંતોના ચરણોમાં વંદન સાથે આપ સૌને પણ હું નમસ્કાર કરું છું.
જય સ્વામિનારાયણ.